નખત્રાણા તાલુકા મહેશ્વરી સમાજવાડી મધ્યે સામાન્ય મીટિંગનું આયોજન કરવામાં આવ્યું. નખત્રાણા તાલુકા મહેશ્વરી સમાજવાડી મધ્યે સામાન્ય મીટિંગનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં તાલુકા સમાજમાં આવતા દરેક ગામના જાગૃત આગેવાનો બહોળી સંખ્યામાં એકત્રિત થયા હતા, જેમાં વિવિધ સમાજલક્ષી સમીક્ષાઓ અને એજન્ડાઓ પર ચર્ચા કરવામાં આવી હતી અને ઠરાવ પસાર કરવામાં આવતા, જેમાં પાટીદાર સમાજના આગેવાનો દ્વારા યુવા સુરક્ષા કવચ નામે પાટીદાર સમાજમાં ચાલતા વીમા અંગે વિસ્તાર પર ચર્ચા કરવામાં આવી હતી અને આગામી સમયમાં નખત્રાણા તાલુકા મહેશ્વરી સમાજ એ યોજના શરૂ કરે એ અંગેની ચર્ચાઓ કરવામાં આવી હતી. દસોધ અંગે જે ખૂટતી કડીઓ છે જેને પૂર્ણ કરવા વિશેષ નિર્ણય લઈ અને ઠરાવ લખવામાં આવ્યા. સગાઈ સગપણ અંગે આજ દિવસ સુધી નખત્રાણા તાલુકાના દરેક ગામમાં એક સગાઈ અંગેનું લેટર આપવામાં આવશે, જેમાં સગાઈ વખતે નખત્રાણા તાલુકા કે અન્ય તાલુકા ગામના બંને પક્ષે દીકરી દીકરા, સ્થાનિક પંચો અને ધર્મગુરુઓ અને તાલુકા સમાજ સમિતિના પ્રમુખ, મહામંત્રી વગેરેની સહીઓ અને બાહેંધરી લેવામાં આવશે, જે એક સામાન્ય કરાર જેવું ગણી શકાશે, જે બંને પક્ષે પ્રશ્નો કે વિપક્ષમાં બંધન કરતા રહેશે. સગાઈ સમાજ નાતગત ધર્મગુરુઓ અને ધર્મના વેણથી થાય છે, તો એનામાં કોઈ પણ પ્રશ્ન ઉદ્ભવે તો એનામાં એ સ્થાનિક સાથે તાલુકા સમાજમાં એની ચર્ચા વિચારણા કરવામાં આવશે. એના બાદ નિર્ણય લેવામાં આવશે અને એમાં બંને પક્ષે કોઈ પણ સમાચાર પત્રોમાં સગાઈ ફોક કરી શકશે નહીં. એનામાં જો એ કરી કસૂરવાન ઠરશે તો સામાજિક નિર્ણય કરીને દંડને પાત્ર ગણીને દંડ લેવામાં આવશે, જે તાલુકા સમાજ સમિતિ ઉઘરાવશે. ઉપરોક્ત વગેરે ઠરાવ કરી અને એને બહાલી આપવામાં આવી હતી. સાથે સમાજવાડીના કાર્યોની વિસ્તારપૂર્વક ચર્ચા કરવામાં આવી હતી અને સર્વે એકસાથે રહી અને ભોજન આરોગ્યું હતું. આ મિટિંગમાં નખત્રાણા તાલુકા મહેશ્વરી સમાજના દરેક ગામોથી આગેવાનો, હોદ્દેદારો ઉપસ્થિત રહ્યા હતા. Report by Premji Badiya, Kutch Care TV News, Moti Virani.